જેના અનુસંધાને સુરત શહેર પોલીસ ઝોન છ દ્વારા એક કદમ સાયબર ક્રાઈમ જાગૃતિ તરફ લઈ લોક દરબાર આયોજન કરાયું હતું બોડિયા ગામ ખાતે આવેલ રામજીવાડીમાં યોજાયેલા સુરત પોલીસના લોક દરબારમાં નાગરિક હિત એ સુરત પોલીસની પ્રાથમિકતા હેઠળ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ઉચ્ચ અધિકારીઓ સાથે મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા જી સાયબર ક્રાઈમ ફાઇનાન્શિયલ ફ્રોડના જે વિક્ટીમ બન્યા હોય જે ભોગ બનનાર હોય એમણે સાયબર ક્રાઇમ બન્યા પછી ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર જે છે નેશનલ લેવલની હેલ્પલાઇન જે છે એની ઉપર ફોન કરતા હોય છે અને એ ફોન આધારે જે તે સંબંધિત અધિકારી જે તે બેંકને જે સસ્પિશિયસ જે શંકાસ્પદ એકાઉન્ટ હોય એમાં જે નાણાં જે ટ્રાન્સફર થયેલા હોય એમાં ફ્રીઝ કરવા માટે એક રિટર્નમાં કોમ્યુનિકેટ કોમ્યુનિકેટ કરતા હોય છે આ નાણાં જે તે વિક્ટીમ અથવા ફરિયાદીને પરત મેળવવાની કાર્યવાહી કાર્યવાહી કરાતી હોય છે એમાં પોલીસ વિભાગ વિક્ટીમ અથવા ફરિયાદી અને કોર્ટ અને વકીલશ્રી આ તમામની ભૂમિકા મહત્વની હોય છે ઘણી વખત અનુભવે એવું આવેલું છે કે ઘણી વખત ફરિયાદી અથવા એમને જાણકારીના અભાવે એમના વ્યસ્ત કામમાં વ્યસ્ત હોવાના કારણે અથવા તો અમુક વખતે ખૂબ ઓછી રકમના હોવાથી હોવાના કારણે એ અમુક ફરિયાદી કે વિક્ટીમ રસ દાખવતા નથી એટલે આ અનુસંધાને આ વિક્ટીમ કે ફરિયાદીને નાણાં પરત મેળવવાની કાર્યવાહી કરવાના ભાગરૂપે જોન હેઠળ અલગ અલગ જગ્યાએ લોકદરબારનું આયોજન કરવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે સબોર્ડિનેટ અધિકારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલું હતું જે અન્વયે આજે જ્હોન સિક્સ હસ્તકના પોલીસ સ્ટેશનના એક લોકદરબારનું આયોજન ડીસીપી જ્હોન સિક્સ આદરણીય શ્રી શ્રી રાજેશ પરમાર સાહેબના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલું હતું જેમાં ડીસીપી જોન સિક્સ રાજેશ પરમાર સાહેબના સિવાય એસીપી જે ડિવિઝન બી પકીલ સાહેબ સરકારી વકીલ શ્રી ડોબરિયા સાહેબ પોલીસ સ્ટેશનના શ્રીઓ કર્મચારીઓ જે વિક્ટીમ કે જે ફરિયાદી વિક્ટીમ બનેલા છે એ લગભગ એકસો ત્રે એકસો તેર અને અન્ય નાગરિકો તેમજ અન્ય પદાધિકારીઓ પણ હાજર રહેલા હતા સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે ઇનિશિયેટિવ લઈ ફરિયાદીનો કોન્ટેક કરી અને પેપરવર્ક તૈયાર કરી પૂરું સંકલન કરી અને એકસો તેર ફરિયાદી અથવા તો જે વિક્ટીમ કહી શકાય એમની અરજી તૈયાર કરવામાં આવેલી એમાં સંબંધિત વકીલશ્રી વકીલશ્રીની સિગ્નેચર લઈને પૂરું પેપરવર્ક કરવામાં આવેલું અને આશરે ઓગણત્રીસ લાખ જેવી માતબર રકમ આ જે તે જે તે અથવા ફરિયાદીના એકાઉન્ટમાં પરત મેળવવાની કાર્યવાહીના ભાગરૂપે આજની કામગીરી કરવામાં આવેલી જેમાં જે વિક્ટીમ કે ફરિયાદી છે એના સિવાય પણ ઘણા નાગરિકો હાજર રહેલા આ સાયબર ક્રાઇમ ફાઇનાન્શિયલ ફ્રોડના ફ્રોડનો જે ભોગ બનેલા છે એમને નાણાં પરત મેળવવાની કાર્યવાહીની સાથે સાથે આ જે સાયબર એ જાગૃતિ મેળવવા માટે પણ હાજર જે જનતા જે છે નાગરિકો જે છે એમને ડિટેલમાં બ્રીફ કરવામાં આવેલા છે અને એમને એક ગુજરાતીમાં જે પોલીસ વિભાગ તરફથી તૈયાર કરવામાં આવેલું છે મટીરિયલ એ પણ એમને પ્રોવાઈડ કરવામાં